કોલકાતામાં દુષ્કર્મ હત્યા કેસના પડઘા સિદ્ધપુરમાં પડ્યા, કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અપાઈ. કોલકાતામાં જુનિયર મહિલા ડોક્ટર પર બળાત્કાર અને ત્યારબાદ તેની હત્યાની ઘટના બની છે, જેને લઈને પશ્ચિમ બંગાળમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે. એટલું જ નહીં, દેશભરમાંથી પણ આ ઘટનાને વિરોધમાં તબીબો આગળ આવી રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. સિદ્ધપુરના ડોક્ટરોએ મૃતક મહિલા ડોક્ટરને શ્રદ્ધાંજલિ આપી બે મિનિટનું મૌન પાળ્યું હતું. સિદ્ધપુરના ડોક્ટરો દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને ઘટનાને વખોડી આરોપીને સખત સજા મળે તેવી માંગ કરવામાં આવી. તેમજ સિદ્ધપુર મામલતદાર કચેરી પાસેથી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચ દેથલી ચાર રસ્તા સર્કલ ખાતે પહોંચી સમાપન કરવામાં આવી. આ દરમિયાન સમગ્ર વાતાવરણ લાગણીશીલ બની ગયું હતું. કેન્ડલ માર્ચના આ કાર્યક્રમમાં સિદ્ધપુર ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ doctor Anis Mansuri, secretary doctor Jayesh Suthar, joint secretary doctor Harsh Marfatiya સહિતના સિદ્ધપુર ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તમામ ડોક્ટરો તેમજ આયુર્વેદિક અને એલોપેથિકના ડોક્ટરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.
જે આપ સૌ જાણો છો કે નવમી ઓગસ્ટ એ મહિલા સુરક્ષા માટે અને મહિલા ડૉક્ટર માટે કાળો દિવસ હતો. નવ ઓગસ્ટની પરોઢીએ અઢી વાગે છત્રીસ છત્રીસ કલાકની ડ્યુટી પછી એક મહિલા ડૉક્ટર ડૉક્ટર રૂમની સેવા ન હોવાના કારણે સેમિનાર રૂમમાં આરામ કરવા ગઈ. ત્યાં છત્રીસ કલાકની ડ્યુટી પછી થાકેલી હારેલી દીકરી પર નરાધમોએ કુકર્મ આચર્યું, એકદમ ગંદુ કૃત્ય કર્યું, બળાત્કાર કરી એને નિર્મમ હત્યા કરી. આપણે એમ કહીએ છીએ કે બેટી પઢાઓ બેટી બચાવો, તો અમારી આ દીકરી પઢી પણ એ આપણે એમને બચાવી ના શક્યા, એ બચી ના. એટલે અમારી એ જ છે કે અમે એ મહિલા દર્દી જે અમારી દીકરી જે બહેન હતી એને અમે સહાનુભૂતિ અને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સિદ્ધપુરના ડૉક્ટર્સ, આઈએમએ એસોસિએશન પ્લસ બધા જ ઓર્ગેનાઇઝેશન, અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં દરેક સમાજના આ દીકરીઓ જે છે, આજે આપણે કહીએ છીએ, ગર્વથી વાત કરીએ છીએ કે મારી દીકરી આગળ ભણે છે, પણ એની સુરક્ષાનું શું? તો આ બેનર એ જ કહી રહ્યું છે કે અમે ભણી રહ્યા છીએ પણ અમારી સુરક્ષાનું શું? તો અમે અમારા અવાજથી આ કેન્ડલ માર્ચ કર્યો છે તાકી સરકારના કાન સુધી અમારી વાત પહોંચે.
અને મહિલા સુરક્ષા માટે કડકમાં કડક કાયદો લાવે. તે જ રીતે ડૉક્ટર્સનું આપ જોઈએ છે કે અમે ડૉક્ટર્સ, મહિલા ડૉક્ટર્સને બધા આટલી ડ્યુટી કર્યા પછી દર્દીઓનો જીવ બચાવવાની કોશિશ કર્યા છે, પણ એવા જ દર્દીને, એવી જ દીકરી પર આવું અત્યાચાર થયું, આવું નિર્મમ હત્યા થઈ, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આપણે કહીએ છીએ કે આપણો પુરુષ સમાજ છે, પુરુષ પ્રધાન સમાજ છે, તો હું બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે દરેક વાલીઓને કે આપણા બાળકો, ખાસ કરીને છોકરાઓને, યુવાનોને આપણે શીખ આપીએ કે મહિલાની આબરૂ શું છે, આપણે એમની શું રિસ્પેક્ટ કરવું જોઈએ. અને અમને ભરોસો છે કે આપણે પુરુષ પ્રધાન સમાજના યુવાનો એ વાત સમજશે તો આવા નરાધમોને એ લોકો જ પકડશે અને આવો ગંદા કૃત્યો, આવો અત્યાચાર થતો અટકશે. આપ સૌ આપ સૌને એ આપ સૌ કહેવા માંગુ છું કે આપ પણ અમારી વાત સરકાર તરફ જાઓ, સરકાર તરફ લઈ જાઓ અને એવો મહિલા સુરક્ષા માટે એવો કડક કાયદો હોય કે બીજી વાર આવો કોઈ નરાધમ આ કૃત્યો કરતા પહેલા વિચારે. We want justice! We want justice! Rapist કો
આપણે આપણે.